અ મારું નામ સંજય ઇજાવા છે સામાજિક કાર્યકર્તા અને કેરલા થી સુરત કપડાના ખરીદી કરવામાં જે બે એક કપૂલ જે આવેલા હતા એ લોકો ટેક્સ પ્લાઝા રિંગ રોડ ઉપર રહેવા માટેનું પસંદ કર્યું હતું હોટલમાં અને એ હોટલ ના સાતમા માળે એમને રૂમ મળ્યો હતો એ સાતમા માળેથી એમને સામાન લગેજ ને બધું મુક્યા પછી કઈક કારણસર બહાર જવાનો પ્રયત્ન કર્યો છે એટલે એમનો જે હસબન્ડ છે જે વિક્ટીમ છે જે આ જે કામ ની અંદર જે મૃત્યુ પામર જે વ્યક્તિ છે એ વ્યક્તિ લિફ્ટ બટન દબાવ્યું હશે એવો એમના મિસિસ એમના વાઈફના જે કહેવાથી એમના બટન દબાવ્યું હશે તો બટન દબાવ્યા પછી લિફ્ટ એનાથી બી ઉપરના માળે ચાલ્યું ગયો એટલે લિફ્ટના જે લાઇટ ને એ બધું જોતા એમને એવું લાગ્યું છે કે લિફ્ટ આવી ગયું છે તો એને લિફ્ટ ખોલવાનો પ્રયત્ન કર્યો દરવાજા તો દરવાજો ખુલી ગયો અને લિફ્ટ અત્યારે ગતિવિધિ ચાલી રહ્યું છે પણ આની અંદર સૌથી મોટો સવાલ એ છે જ્યારે લિફ્ટ જે ફ્લોર ઉપર ના હોય ત્યારે એનો દરવાજા ખાઈ રીતે ખુલે છે અને એ લિફ્ટમાં પણ એટલો બધો અવાજ પણ આવે છે એનું એનું જે ઉપર નીચે જે જવાની ગતિવિધિ છે એમાં પણ શંકાસ્પદ છે

બેદરકારી એ છે લિફ્ટની અંદર હંમેશા લિફ્ટ ના ફિટનેસ સર્ટિફિકેટ લાઈવ રાખવાનું હોય છે જે લિફ્ટ સર્ટિફિકેટ એટલા માટે લેવાનું હોય કારણ કે લિફ્ટ બરાબર એનું કામગીરી કરે છે અને દરવાજા બરાબર ઓપન થાય છે કે બંધ થાય છે આ બધી સેફ્ટીના જે મેજર છે એ આ લિફ્ટ ની અંદર થી આ સર્ટિફિકેટ જ મળે છે એટલે લિફ્ટ ને જે લિફ્ટ મેન પણ હોય છે એને ઓપરેટ કરવા માટેનું અને એમની પણ એની અંદર બેદરકારી છે એવું અત્યારે દેખાઈ આવે છે કારણ કે આ

એને જે જાણી જોઈએ જે બેદરકારી કરેલું છે એના માટેનું ગુનો નોંધવું જોઈએ અને આની અંદર તપાસ એ પ્રમાણે આગળ વધારવું મેનેજમેન્ટ થી કઈ વાત નથી તમારો મેનેજમેન્ટ જોડે હજી સુધી કઈ વાત થયા નથી એકબીજા ને ઉપર ટોપી ફેરાવે છે કારણ કે કોઈ જવાબદાર વ્યક્તિ હજી સુધી સામે આવ્યા નથી તો આ બધી વસ્તુ તપાસ ની અંદર જ બહાર આવશે એવું અમારું માનવું છે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટેક્સ પ્લાઝો હોટલ આવી છે આ હોટલમાં સાતમા માળે એક ભાઈ જે ત્યાં ગેસ્ટ તરીકે રહેવા આવ્યા હતા પોતાના પત્ની સાથે એ પોતાના પત્ની સાથે ત્યાં રહેવા આવ્યા હતા ત્યારબાદ પોતે બહાર નીકળવા માટે એ કોઈ કામથી જતા હતા એ દરમિયાન તેઓ લિફ્ટમાં ઉપયોગ કરવાનો પ્રયાસ કર્યો હતો લિફ્ટનો દરવાજો પહેલાં તેઓ ખોલ્યો હતો અને એની જાળી પણ ખોલી હતી અને સીધા જાળી ખોલીને જેવા લિફ્ટમાં બેસ જવા ગયા એ દરમિયાન ત્યાં લિફ્ટ ન હોવાથી તે તરત નીચે પડી ગયા હતા આ પ્રકારની એક ઘટના સામે આવી હતી આ ઘટનામાં લિફ્ટનો દરવાજો કઈ રીતના ખુલ્યો લિફ્ટ નહોતી તે છતાં એ પોતે પડી ગયા એટલે એમની પોતાની કોઈ ભૂલ હતી ગફલત હતી અથવા લિફ્ટનું કોઈ ટેકનિકલ ખામી હતી આ તમામ બાબતની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અત્યારે અનનેચરલ ડેથ તરીકેની જે ગુનો નોંધવામાં આવ્યો છે એ નોંધી અને આગળની તપાસ ચાલુ કરી દીધેલ છે જેમાં અમે સીસીટીવી ફૂટેજ આ ઉપરાંત એફએસએલને પણ બોલાવી લીધેલ છે મરણ જનાર વ્યક્તિનું પોસ્ટમોર્ટમ પણ કરાવવામાં આવ્યું છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે સર લિફ્ટ ઉપરની સાઇડમાં હતી દરવાજો ખુલી ગયો કોઈ બેદરકારી કરી મેનેજમેન્ટની આમાં આ સમગ્ર ઘટનામાં જે બનાવમાં લિફ્ટ મુખ્ય જગ્યા છે કે જ્યાં આ બનાવ બન્યો છે લિફ્ટની ટેકનિકલ તપાસ અમે કરાવી રહ્યા છે અને એફએસએલનો રિપોર્ટ જેવો આવે એટલે અમને ખ્યાલ આવી જશે કે આમાં લિફ્ટમાં કોઈ ટેકનિકલ ખામી હતી અને એને જે મેનેજ કરવા માટેનું જે કાર્ય આ લોકોની જે કામગીરી હોય છે એમાં મેનેજર કે અન્ય કોઈ વ્યક્તિ કે જેની જવાબદારી હોય છે એની બેદરકારી છે કે નહીં એ પણ અમે તપાસી છું અને આમાં કોઈ પણ વ્યક્તિ આવી રીતના કોઈ બેદરકારી ભર્યું કૃત્ય કર્યું હશે તો એના વિરુદ્ધ જે કાયદાકીય પગલાં લેવાના હોય એ લેવામાં આવશે